ના. સીધે માર્ગડે કોક ચાલે તો એને અવળો માર્ગ તું ના બતાવતો, અને પરાયાનું સુખ જોઈને તારા દિલને ન દુભાવતો. ફૂલની તને સુગંધ ના હોય તો તું સુગંધની ખબર તને ના હોય તો ફૂલડાને તું તોડીશ ના. પોણી કોક દાડો કોઈને નહીં હોય તો ચાલશે, પણ એના મૂળિયા તું ઉખાડે ના. ભજનમાં આયા પછી તું તારી ઘરની વાતો હોય મોડીશ ના. શારનો શબ્દનો શાર તું જાણ્યા વિના તાલના ટેકે માથું હલાવીશ ના. આખા જગતમાં હાલ તાલ ચાલે છે, તાલ સિવાય બીજું કોઈને ગમતું નહીં. તાલના ટેકે તારું માથું હલાવીશ ના. પુરુષોત્તમ કહે ભવસાગરનું આર મળ્યું છે, આ નાવ મળ્યું છે, ઊંઘમાં તું ઊંધું વાળે ના. ભલે જાગી રહ્યા હોય પણ જો કદાચ અજ્ઞાનતાના ધારામાં હોઈ જાય તો હજી હુઈ રહેલા છે એમ. અને આપણા સંતો કે છે ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મીટે ના ભેદ, ગુરુ બિન સંશય ન ટળન ભલે વોચો ચારે. ગુરુ જો સત્યના તમે ધારીને બેસી જાઓ ને કે ગુરુ મારા છે, તો ગુરુ આવે ને એટલે ત્યાં પણ આધીનતા આવે, બીજું કોઈ ન આવે. બાબીરીએ સુંદર વાત કરી, કાગડા મટીને હંસલા ક્યારે હોય કે એના ગુરુ પ્રત્યે વિશ્વાસ આવ્યો ને તો જગતમાં કોક કરવાનું ચાલુ કરી રહ્યો. હમણાં પ્રતિષ્ઠાથી બાપા તણીની, હે જેના ગુરુ ઉપર નિષ્ઠા હતી, જુઓ ધામધૂમથી થયું કે ન થયું. આ ગુરુ પ્રત્યે નિષ્ઠા થઈને ગુરુ કંઈક કરવાનું કીધું, કંઈક આનંદ કરે, એ તો કરે પણ બીજાને આનંદ કરાવે, એ ધર્મ કરે ને બીજાને કરાવે, એટલે આ મહાધર્મી કહેવાય. આ બધા મહાધર્મી જ છે, પણ આપણને હાલ નહીં ઓળખો યાર. એ તો રોમાપીર હતા તો રોમાપીરને નહીં ઓળખાય તો હવે ધજાઈ લઈને થોડે એનું લોહી પી ગયા છે. છેલ્લે ડાલીબાઈ ઓળખી ગયા, હરજી ભાટી ઓળખી ગયા, અને જેને જેને ઓળખે ને એના નોમ હંગાથી આયા. રોમ હાજરમાં હતા શબરી ઓળખી ગઈ, હનુમાન ઓળખી ગયો, એનું નામ હંગાથી આવી ગયા. મહાપુરુષો આપણી આ વાતને જ્યાં સુધી આપણા સમજમાં ન આવે ત્યાં સુધી બધું અજ્ઞાન, અજ્ઞાન ને અજ્ઞાન. અને હું તો કહું છું કે ભાઈ ફરજમાં આપણે જેમ આવતું એમ રાખો તો બરાબર, ન કે મારે કોઈ ભજનમાં ગાવા સત્સંગ કરવા મારે કોઈ જરૂર નથી. મને ભજનમાં બોલાવશો કે નહીં બોલાવો મને કોઈ ચિંતા નહીં, કોઈ રહ્યું તો મારું ભજન એમને એમ ચાલુ જ છે. પણ સંતોની વાતને કોઈક સ્વીકારજો.
અને એ જ મહાપુરુષો આપણા હાલમાં જે છે ને એના એ જ છે, બીજા જુદા નહીં સાહેબ. આપણી ગુરુ દ્રષ્ટિ જો આપણને હાલવામાં આવે ને તો એ ગુરુ દ્રષ્ટિથી જો આપણે ઓળખી તો મહાપુરુષો કે આ વાત સમજાય એવી છે, નહીંતર સમજાય એવી નથી. સુંદર અમને વાત કરી હતી કે ભાઈ મંત્રો બોલતા હતા મહારાજને બધા. પુરુષોત્તમજી ભગતે હાલ વાત કરી કે બ્રાહ્મણો મંત્ર બોલતા હતા, ભગવાનોમાં ઊંઘાડવા જગાડવા. ગોરખનાથે એમાં વર્ણન કરી આલ્યું છે કે ભજન છે બળવાન સંતો, ભજન છે બળવાન, નામ છે નિર્વાણ સંતો, ભજન છે. નુરત સુવે નોમાં સુરત જાગે. આ શરીરમાં નુરત સુવે ને સુરત જાગે, અને આમાં ચેતન છે ચોકીદાર, દાતા ભજન છે. તમારી નૂરતા આ ઓખોથી તમે જે જોઈ રહ્યા છો ને બધું ચોબડું હાલ દેખાઈ રહ્યું છે. એ હુઈ જાય સાહેબ, તાણે અંદરથી સુરત ચાલે. તમે રાતના પથારીમાં હુઈ દો એટલે રાતના એક થી બે નો ગાળો, બે થી ત્રણ નો ગાળો, એમાં ભેર ઊંઘ તમને આવે, એ ટાઈમે તમારી સુરતા ચાલતી હોય, બીજું કોઈ ન ચાલે. શરીર બંધ થઈ જાય અને સુરતા ચાલે ને એ ચાર વાગે બ્રહ્મ મુહૂર્તમાં ભજન થઈ જાય તમારું. જો એમાં તમારા શ્વાસમાં તમારું ધ્યાન હોય તો, ન ગાઈ ગાઈને તો ગાડા ભરશો, નાખલો જોડશો અધર. ગાવામાં તો હું પાંચસો વાણીઓ મને આવડે છે, ચાલુ રાખું તમને દાડો કે વાણીનો પાર નો આવે, પણ વાણીથી કોક દાડો ઉતારો. વાણી શું કહેવા માંગે છે એને હોભળો. એ વાણી જીવનમાં ઉતરશે તો કંઈક જીવન. અમે તો કહો કે સ્ટેજ ઉપર તમે આવતા રહો એટલે અમે તો હાલ ખાલી કરવા તૈયાર છો. જો ના છે, આપણે ઘણી સ્ટેજ ઉપર જગ્યા જ છે, પણ કંઈક જીવનમાં ઉતારવા જેવું છે. જેને જેને ઉતાર્યું ને એની પૂજા તો જો મંદિરમાં બેઠો બાપો ધણી એને ઉતાર્યું બાબા બાળીનાથના ચરણે જઈને, હે ઉગમશી બાપુના ચરણે જઈને જેને વાતને જેમ છે એમ સ્વીકારી સાહેબ, અને એને ઉતારી લીધું. અને પછી અરજીને કીધું કે અરજી હવે ભક્તિ કર, કરો તો અગમ ભેદને જાણો. ધર્મ છે આપણો નિજાર પંથ જૂનો, ધર્મ છે આપણો નિજાર પંથ જૂનો, તમે એને આબાદ રાખીને બોલો, હું કહું તે વચને તમે હાલો. અત્યારે કને ચાલવું છે બોલ્યો કોઈ ઓગળી અત્યારે કરીને બાપા ધણીના આ સાનિધ્યમાં આવે, કોઈ એમે કહેશે કે ચલો આજથી આપણે તમાકુ નહીં ખાં, આજથી બીડી નહીં પીવો, કોઈ છે? હે આવું કોઈને એવું કીધું? આટલા દાડેથી પાંચ પાંચ વર્ષથી ભેળા છે, પણ કોઈ ઓગળી અત્યારે કરીને એમ કહે છે?
આમ આ જો સુધી મહાપુરુષોની વાત સાહેબ, સંતોના શબ્દો છે ને એ જીવનમાં કાળજામ વાગવા જોઈએ, અને ના વાગે ત્યાં સુધી કોઈ નહીં. એટલે સંતોએ કીધું મૂર્ખને બોધ ન લાગે કોઈ, એને સંત ભલે સમજાવે, સંત ભલે સમજાવે ને ચાર વેદ વંચાવે, મૂર્ખને બોધ ન લાગે કોઈ, એને સંત ભલે. રામદેવ પીર બાપુએ જ્યારે ભજન કર્યું ને ત્યારે સાહેબ એમના સાથે ડાલીભાઈએ ભજન કરી નાખ્યું. ડાલીભાઈને એમને લઈ અને જ્યારે એમના રાજમહેલમાં આવતા ને એટલે એમનો પરિવાર એમના હોમો પડતો કે કયો હરિજનની દીકરી આવી, હે રૂખી સમાજની દીકરીને તો ઘરમાં લઈને આવે છે, શરમ નહીં આવતી, ભજન ન કરવા દી સાહેબ. પણ બાપો ધણી ડગ્યો, કારણ કે સત્ય જેને વાલું હતું, ગુરુનો વચન જેને હૃદયમાં હતો. હમણાં ન વાત કરી ચિરાગે ભજનમાં સુંદર વાત કરી, હે કે શબ્દ આલ્યો છે મને ગુરુજીએ સત્યનો, અને મારા રુદિયામાં ઉજ્યા રવિ ભોણ. રવિ એટલે સૂર્ય, અને સૂર્યનો પ્રકાશ જેના હૃદયમાં થાય ને એને પછી અંધારું મટી જાય. એમ અંધારું મટાડવા માટે તો અરે ડખા છે રાત દાડો, પણ ક્યારે મટે કે લેને કો હરી નામ હોર દેને કો અંદાન, અને તરવું હોય તો આધીન થો, ડૂબવું હોય તો કરો અભિમાન. અમારા ભજનમાં આવી માથાકૂટો વધારે હોય.